ગોત્રી પોલીસ સ્ટેશનના બલાત્કાર તેમજ એટ્રોસિટીના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગોત્રી પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો. વડોદરા શહેરમાં પોલીસ કમિશનર શ્રીના આદેશ મળ્યો હતો કે શહેરમાં મહિલાઓ વિરુદ્ધ બનતા ગુનાઓ અટકાવવા તેમજ ગુનાઓને શોધી કાઢી આરોપીને પકડી પાડી અસરકારક કામગીરી કરવા સૂચના આપી હતી. તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી કંટ્રોલ રૂમ નાઓના માર્ગદર્શન હેઠળ આજ રોજ ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી એ ફરિયાદ લખાવી હતી કે તેમની સાથે એટ્રોસિટીનો ગુનો બન્યો છે. સાથે સાથે તહોમતદાર દ્વારા ભોગ બનનાર ફરિયાદીને એપ્રિલ બે હજાર એકવીસથી આજ દિન સુધી લગ્નની લાલચ આપી ગાયત્રી હોટલ ખાતે લઈ જઈ તેની સાથે અવારનવાર મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી ફરિયાદીને ફરિયાદ કરી હતી કે તમે નીચલી જાતિના છો તેમ કહી ફરિયાદીને જાતિ વિષયક શબ્દોનો ઉચ્ચાર પણ કર્યો હતો. લગ્નનો ઇનકાર કર્યા બાદ બાબતના ગુનાની તપાસ એ એમ સૈયદ સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર કંટ્રોલ રૂમ નાઓએ કરેલ, જેથી આરોપીને ઝડપી પાડવા માટે ગોત્રી પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવી આરોપી દીપ યશવંતભાઈ પટેલ, રહે બ્લોક નંબર તેરમાં, સંસ્કારનગર, ગોત્રી, વડોદરા શહેર, મૂળ રહે ભાદરણ ગામ, મોટી ખડકી ફળિયું, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ ને ઝડપી પાડી ટેકનિકલ સોર્સ અને ઇન્ટેલિજન્સની મદદથી આરોપીની તપાસ કરતા ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં જ તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.